નમસ્કાર સાથી મિત્રો, હું આપનો Vijay baraiya. આજે ફરી ખેડૂત મુદ્દે વાત કરવાની થઈ છે. આજે ગુજરાતમાં માવઠાના કારણે ખેડૂતો બિચારા ખૂબ દુઃખી થયા છે અને એ દુઃખમાંય પાછું અત્યારે નવું સાંભળવા મળે છે કે આ સરકારી અધિકારીઓ જે સર્વે કરી રહ્યા છે, રોજકામ કરી રહ્યા છે, તો એમાંય આ લોકો ભાજપના મળતિયાઓના નામ લઈ રહ્યા છે અને સાચા ખેડૂત જેને નુકસાન થયેલું છે એવા ખેડૂતોને બાયપાસ કરી રહ્યા છે. તો આ અધિકારીઓને મારી વિનંતી છે કે તમે સાહેબ પ્લીઝ આવું ના કરશો. જો અમારા સુધી કોઈ પણ ખેડૂતે આવી ફરિયાદ કરી અને જો ફરિયાદ સાચી નીકળી કે તમે ખરેખર ભાજપવાળાને આપ્યું છે કે ભાજપના મળતિયાઓને આપ્યું છે અથવા તમારા મળતિયાઓને તમે આપ્યું છે અને જે ખેડૂતને નુકસાન છે એને નથી મળ્યું, તો સાહેબ અમે તમારી સામે કોઈ પણ લાજ શરમ વગર તમારી સામે અમે એક્શન લેશું. એટલે પ્લીઝ તમે આ ખેડૂતો જોડે આવી ગદ્દારી ના કરતા, કેમ કે એમના પગ એમના જ પેલાથી તમારો પગાર થઈ રહ્યો છે, એટલે એ વસ્તુને તમે ખાસ જાળવજો. અને ખેડૂતોને સાહેબ ચારે બાજુથી માર છે. તમે જુઓ, માવઠાના કારણે શરૂઆતમાં પાણી આવી ગયું એટલે લોકોએ રોપેલું ધોવાઈ ગયું, લોકોએ જાતે ફરી રોપ્યું. અમારી ગામડાની ભાષામાં કે ધોવાઈ ગયું તેમાં લોકોએ ઘામા પૂરી પૂરીને ડાંગર સારી કરી થોડી, ત્યારે તમે સર્વે ના કર્યો. થોડી પછી દવા ખાતર આ બધું જે જરૂર કરતાં વધારે નાખવું પડ્યું, પ્રોબાયોટિક ને આ બધી જે પણ એની દવાઓ છે. ફરી પાછું એમનું થોડું ગ્રોથ થયો, સારું થયું, એટલે તમારે માવઠાએ લીધી. માવઠાના કારણે ખેડૂત પાછો હેરાન થયો. માવઠાના કારણે મૂળિયામાં જીવાત પડવા માંડી, સુકારો થવા માંડ્યો, પ્રોડક્શન ઉતરતું નથી. એ પ્રોડક્શન ઉતારો અમારી દેશી ભાષામાં કહીએ છીએ અમે કે ભાઈ મારે વીઘે આટલા મણ ઉતર્યું કે એકરે આટલા મણ ઉતર્યું. તો તમે સર્વે ખાલી એક જ રીતે ના કરશો કે ધોવાયેલું દેખાય એ જ. ખેડૂતોને કેટલો ઉતારો આવ્યો એ, પછી આ ઉતારાના વર્ષ માવઠાના કારણે જેને નુકસાન થયું, ડાઘ પડ્યા લોડિયા ઉપર, ચોખા ઉપર, તો આ વેપારીઓ અત્યારે એમને લૂંટી ખાય છે. એક બાજુ બોઇલ બોઇલ કરીને ભાવ તોડી નાખે છે. તો આ બધી વસ્તુમાં તમે સમજજો, ખેડૂત જોડે ખરેખર અન્યાય ના થાય સાહેબો, એનું ખાસ ધ્યાન રાખજો. જે ખેડૂતોને નુકસાન છે એને મળવું જ જોઈએ, કેમ કે ખર્ચો આ વર્ષે ખેડૂતોનો બમણો થયો છે. બબ્બે વખત રોપવાનું થયું છે કે એક વખત રોપ્યું છે, અડધું એ થયું છે. ઘણાને ઘાસની જેમ ડાંગર ખૂબ સારી દેખાય છે, આમ ભોથા દેશી ભાષામાં કે ભોથા ખૂબ સારા દેખાય, પણ એના લોડિયામાં પ્રોડક્શન જ નથી, ઉતારો જ નથી. તો એના ઉતારાના આધારે એમનો સર્વે થવો જોઈએ. એમનો ખર્ચો જે દવાનો વધ્યો, આ જીવાતો વધીના કારણે, તો આ બધા ઘણા જ પ્રશ્ન છે. એટલે તમે એક જ મુદ્દાને લઈને સર્વે કરો એવું ના કરશો. ખેડૂતો ચારે બાજુથી મરેલો છે. ખેડૂતને સૌરાષ્ટ્રમાં એક ખેડૂતે હજુ હમણાં જ આત્મહત્યા કરી છે. મારા ખેડૂતો ઓલરેડી બધાય લેણામાં છે, અધ અધ લેણામાં છે. દરેક ખેડૂત લગ્ન કરવાનું થાય એટલે નવી લોન લે છે. દરેક ખેડૂત બેંકથી થાકેલો છે. દરેક ખેડૂતને સહાય નથી મળતી. હમણાં જ પાછા ભાજપના પેલા પ્રમુખ જગદીશભાઈ મોદી, અરે સોરી વિશ્વકર્મા, એ એવું ભાષણ ઠોકતા હતા કે અમારા ખેડૂતને અમે આઠ આઠ અરે બે બે હજાર રૂપિયા ત્રણ ત્રણ મહિને આપીએ છીએ, એટલે કે આઠ હજાર, ખરેખર તમે છ હજાર આપો છો. છ હજારમાં કે બિયારણને આ બધું, સાહેબ તમે બિયારણના ભાવ સાંભળ્યા છે? ખેતી કરવા ગયા છો ક્યારેય? એટલે બિલકુલ આવી રીતે તમે ખેડૂતને આવું ના કરશો, એમની મજાક ના બનાવશો. તમને ના ખબર પડતી હોય તો એના સ્પેશિયલ તજજ્ઞને તમે આગળ ઊભો રાખીને એમની પાસે બોલાવડાવો. પણ આવી રીતે ખેડૂતને આવું ને આવું ભૂતકાળમાં એક સાંસદ એવું કહેતા હતા કે એ છ જે બે હજાર રૂપિયા મોદીના આવે છે એમાંથી લોકો જમીન રાખતા થઈ ગયા. એટલે શું લેવા તમે ખેડૂતને આટલી બધી મજાકને હલ નીચ કે હલકી કક્ષાના બધા તમે આ બોટાદની અંદર દમન કરીને ખેડૂત ઉપર શું સાબિત કરવા માગી રહી છે આ સરકાર? એટલે સરકારને મારી વિનંતી છે કે ખેડૂતોની ઉપર ધ્યાન દે. પેકેજ નથી, પૈસાની સમીક્ષા કરી રહ્યા છે. એટલે ઉદ્યોગપતિના તમે સોળ લાખ કરોડ રૂપિયા માફ કરી દીધા ત્યારે તમારે પેકેજ હિસાબ આવી અત્યારે મિટિંગો પાંચ દિવસથી તમે કરો છો મંત્રીમંડળની મિટિંગો, ત્યારે આવી કોઈ મિટિંગો જ તમે નથી કરી. સીધો આ તો મીડિયામાં આવી ત્યારે લોકોને દુનિયાને ખબર પડી તમે સોળ લાખ કરોડ રૂપિયા સીધા માફ કરી દીધા. તો ખેડૂતનું આવે ત્યારે જ તમને બધાને પેટમાં દુખે છે. તમારા અમુક નેતુડિયા પાછા કૂદ્યા કૂદ કરે, આમ સર્વે કરાવી દીધું છે ને આમ કરાવી દીધું. ભાઈ તમે તમારા મળતિયાનું જ કરાવવાનું કરો છો, ખેડૂતોનું નુકસાન છે એનું કરાવો, આખા ગામનું કરાવો, તમારા બે ચાર લહોટિયાનું જ કરાવવું જ તમારે. એટલે આવું ના કરો. એટલે દરેક ખેડૂત મિત્રોને કહું, શેર કરજો અમારો વીડિયો, અને જે કોઈ પણ ખેડૂત મિત્રને કંઈ તકલીફ થતી હોય, સર્વેમાં કંઈ પણ પ્રશ્ન હોય, મને કે અમારી ટીમનો સંપર્ક કરજો. દરેક ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.